હાલો મિત્રો, Desilifemadhavfarmમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગુજિયા. મિત્રો, મગફળી એક મહિનો દિવસની થાય ને ત્યાં સુધી એને કાંઈ જરૂરિયાત ના હોય. ત્યાર પછી દવા, ખાતર, હાથી એ બધીની જરૂરિયાત વધારે પડે. એક મહિનો દિવસની મગફળી થાય ને ત્યાં સુધી દવાની જરૂર ના પડે, કારણ કે એક મહિનો દિવસ થાય ત્યાં સુધી ફૂલ ના ઉગડે, ફૂલ ના ઉગડે તો ઈર ના આવે, ઈર, પોપટી, મહી, મોલો મસી કાંઈ પણ ના આવે. પણ અત્યારે જો મારી પાછળ ગાડી પડી છે, ગાડીથી આપણે દવા છાંટીએ છીએ. હું છાંટું છું કારણ કે અત્યારે કંઈ એવું છે નહીં, નોર્મલ શકું વરસાદની આગાહી છે એટલે આપણે એક રાઉન્ડ લઈ લઈએ. ફોરો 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 એટલે હાવ ફોરો લઉં છું હું. મારું સૌ તમને કહું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, શેર જરૂર કરજો. આપણે ઘણા વર્ષનો અનુભવ છે અને આપણે અખતરા કરીએ છીએ. મારે નવા નવા અખતરા કરવાથી જ મતલબ વધારે હોય, કાંઈક પણ નવું કરવાનું થાય છે. આપણે આ નવું કર્યું 5 વર્ષ પહેલાં, તો આપણે આમાં મજા આવી એટલે આપણે કરી શકીએ. તો જોઈએ આગળ હું કરું છું અને એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને કરી દો શેર, કારણ કે મજા આવશે. ઓછા ખર્ચે વધુ કામ થાય એવું કામ કરવાનું હોય વધારે આપણે. અને આ માંડવી છે, જો અત્યારે એક મહિનોને માથે 5 દિવસ જેવું થયું છે આપણી ગ્રીનરી. વિડીયો બહુ મોટો થઈ જાય એટલે વરસાદની આગાહી છે એટલે આપણે ઝડપથી કામે કરવાનું છે અને વિડીયો મોટો થઈ જાય એના કારણે આપણે તમને આગળનો ભાગ બતાવું. હું સાટું હું ને એ તમને કહું, કારણ કે અત્યારે મહિના દિવસ પછી આપણે એને એક એક રાઉન્ડ ચાલુ કરી જ દઈએ, બરાબર. પણ ખરેખર છે ને આપણે દવા છાંટતા નથી. જો આમાં છે દેશી ગોળ, બરાબર. આ ગોળનું ડબલું છે રાજભોગ, આમાં એ નથી પાછો, આમાં બીજો ગોળ છે દેશી ડબ્બાનો. આપણે ભેહું માટે ડબ્બો લીધો ને, ગાય ભેહું હાટું, એ ગોળ છે. પછી આમાં છે ને ગૌમૂત્ર છે, બરોબર. અને એક આ ડબલું છે, આ એ ગૌમૂત્રનું ભર્યું છે, આ કેલબામાં છે, આમાં તાજું છે, આમાં 2 દી પહેલાંનું છે, બરોબર. અને બીજું છે ને આપણી પાસે આ જો આ છે ને દૂધ છે, બરોબર. આ ગાયનું આ એ તાજું છે, બરોબર. વાસી બને ત્યાં સુધી નહીં નાખવાનું. આપણે ગાય દોવા દઈએ એટલે જેટલું થાય એટલું છાંટી દેવાનું, બીજું કાલે. અને છાંટવા માટે જો આપણી પાસે હોન્ડા છે, બરોબર, એ તો તમને ખબર જ છે. હવે આનો માપ કેટલો રાખવાનો? જો આ ગોળ છે ને એ એક પંપમાં 100 ગ્રામ જેટલો નાખવાનો. વધારે પડી જાય તો કંઈ નુકસાન થતું નથી, કારણ કે માણસ ખાય છે તો ખાવા માણસને ખાવાની વસ્તુ હોય, ગમે એ પાકમાં છાંટવું કોઈ દી કાંઈ ફેર પડવાનો છે જ નહીં, બરોબર. તો આ ગૌમૂત્ર છે, આ એ માણસ પીએ છે અમુક અમુક, જેને ફાવતું હોય એ પીતા હોય, અને આનાથી કોઈ જાતનું નુકસાન થતું નથી. બીજા નંબરમાં પ્લસ પોઈન્ટ એ કે આ આપણી જે જંતુનાશક છે, એ દવાઓ જે દી નહોતી ને તે દી આપણા વડીલ ગૌશાળે ગાયુના ગોવારને પૈસા દઈ અને ગૌમૂત્ર એકઠું કરી અને આપણા પાકમાં દવાના પંપ નહોતા ને તે દી હાવણીથી છાંટતા. અને મરચીમાં કોઈ બી જાતની દવા માર્યા પછી કુકડ ના જતો હોય ને તો હજી હાલની તકમાં આની ટ્રાય કરી લેવાની, કુકડ વયો જાય, વયો જાય, વયો જાય. બરોબર? તે દી મોનોક્રોટોફોસ ને એવા બધા દવા આવતા, તે દી ના મરતી ને કુકડ ના જતી થ્રિપ્સને, તે દી આનો ગૌમૂત્રનો પ્રયોગ કરતા. અને દૂધ છે, આમાં લગભગ જાતના પોષક તત્વો આવી જાય, બોરોન, આ તે, હ્યુમિક, ઓલું ઓલું બધે બધા આમાં આવી જાય છે. બરોબર? આપણે છેલ્લા 5 વર્ષથી આ છાંટીએ છીએ. બરોબર? આમાં આનું રિઝલ્ટ છે ને આપણે જોરદાર મળી ગયું છે. ગયા વર્ષે આપણે છાંટ્યું હતું મગફળીમાં, આગલે વર્ષ જીરામાં છાંટ્યું હતું, એકાદ વખત કપાસમાં છાંટ્યું હતું, બધે બધામાં આપણે રિઝલ્ટ મળે છે. અને આ બધાનો માપનું વાત કરીએ ને તો જો ગોળ છે ને એ એક પંપમાં 15 લીટરના પંપમાં 100 ગ્રામ, એટલે આપણે બે પંપ છે, 200 વાળો 250 ગ્રામ આપણે ગોળ નાખીએ છીએ. અહીં અડધો લીટર બે પંપમાં 30 લીટર પાણીમાં ગૌમૂત્ર, એક પંપમાં 250 ગ્રામ ગૌમૂત્ર અથવા અડધો શેર ગૌમૂત્ર, એટલે શેરમાં 500 ગ્રામ ગૌમૂત્ર આવે. શેર એટલે અડધા લીટરનો શેર થાય ને અડધો શેર એટલે 250 ગ્રામ, બરોબર? અને ગાયનું દૂધ એક પંપમાં 250 ગ્રામ, એટલે આપણે બે પંપ છે, બે પંપમાં 30 લીટરમાં અડધો લીટર ગાયનું, દેશી ગાયનું દૂધ. ભાઈ ભેંસનું ના હાલે, આપણે ટ્રાય નથી કરી, કોઈ કરવી હોય તો કરે. અને છાંટવામાં આપણે ફાયદો થાય છે, તમે છાંટો કે ના છાંટો, આપણે કોઈ જાતની હજી ઈયળ આવી નથી અને આપણે ઈયળ પહેલાં આવી નથી તો બધા ઈયળની છાંટે છે, પણ આપણા ખેતરમાં ઈયળ આપણે હજી દીઠી નથી, તો આપણે બધાને એની છાંટવી છે, સારા પાડવા છે, પણ આ ના. આપણી યુટ્યુબ ચેનલમાં આની પહેલાં વિડીયો મૂકેલા છે, મગફળીમાં દૂધ ગોળ છાંટેલું છે, કપાસમાં, જીરામાં, બધાયમાં છે, જોઈ લેવાનું. અને મને એવું થાય છે કે ભાઈ આનાથી થોડો ઘણો ફાયદો થાય છે, 100% ફાયદો થાય છે, એટલે હું છાંટું છું. તમારે છાંટવું ના છાંટવું એ તમારી ઈચ્છાની વાત છે. અને છાંટવામાં ફાયદો કદાચ ના થાય તો કંઈ નહીં, પણ નુકસાની તો નથી જ થતી. એ નુકસાની થાય એની જવાબદારી મારી. ફાયદો તમને દેખાય કે ના દેખાય. તો મિત્રો, હું દવા છાંટું છું ને, જો આ ગાડીથી છાંટું છું, આ ગાડીથી જ આપણે દર વર્ષે છાંટીએ, પહેલાં પંપથી છાંટતા, હવે ગાડીથી છાંટીએ. 800 ફૂટના સાહમાં 12 આયરું છટાય છે, એટલે છ જવાની ને છ આવવાની, બરોબર? એ એનું માપ સાઈઝ છે. પછી માંડવી વડી થાય તે પછી થોડી ઘણી વધારે છાંટીએ તો વાત અલગ છે, પણ ગાડીનું પ્રેશર હોય ને એટલે આના પોઝિશનમાં હે ને શેઠ સુધી માંડવીને નીતરાવતી જાય, એટલે કંઈ બહુ વધારે છાંટવાની જરૂરિયાત રહેતી નથી. બાકી કોઈ છાંટતા હોય તો વાત અલગ છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને વિડીયોને કરી દેજો શેર.